ઈશ્વરજી, ચો હેડે આ તમારું આવ્યું તા લઈને?
આ ભત્રીજા, પતંગો લેવા જઈએ બજારમાં.
હા, હા, જતા હતા.
જઈએ. અલ્યા નાડો, હજુ તો મેલ મોઢા ધાવણ હજુ મેલતો જ નહીં.
હા, એ રાત તો ખરેખર ઊભો થયો હો ને. પતંગો પતંગો લૂંટવા જવું પડશે. આપણે તો બૈરું ચિંતા. હા, વિષય કાકા.
ઓ, ઓઢા ભાઈ મળ્યા.
ઓના તો અમુ મળાય નહીં.
ભત્રીજા.
હા, કાકા.
આપા તો સકન ન રહ્યા.
ઓ, એવું થયું બાપા.
પાછા જઈએ તા.
હો, હેડો તા.
હેડો તાન. હમણાં હોજી લઈ આલું હો.
હારું.
આતા તો સકન હારા નથી આપડા.
હા.
એ ભત્રીજાની પતંગ હમણાં હોજી થઈને લઈ આલું.
તમે ઈશ્વરજી પાછા આયા?
અલ્યા, ત્યાં જે ને તે ઓઢો મળ્યો.
હા. ઓઢો મળ્યો. તે?
તે અમાર તો ભત્રીજા સકનમાં પતંગ લેવા જતા હતા, તે પાછા વળ્યા.
એ મત ચમ પાવ વરાય?
સકન ના હારા ઓઢાના.
હું એટા ના જીવનજીન ભેગો થવા.
પતંગો લાવીએ તો પતંગો ફાટી જાય, એમની ફાટી જાય ઓઢાના સકન. શું કેવું ભત્રીજા?
સાચી વાત કાકા.
હા, નાડું કાઢ ના, ધાવણ ધાય ધાય કરે છે.
પણ કાકા,
હું એ જીવનજીન મળવા જ નહીં.
એમાં કોઈ ધાવણ આવે છે?
મને મજા આવે.
મજા આવે?
હા, હેડો તા ઈશ્વરજી મળી.
હા, અમને મળ્યો.
હા.
હું તો પતંગો લૂંટવા જતો હતો. ઈશ્વરજી જોયું, અમુ મળી ગયા. એક દાડો ઈવોને બતાવવું હોય કે વૈશાખમાં મુએ પહેરીને બતાવ્યું હોય.
હા, ઓઢા.
હા, જલા કાકા, બેહો.
હું કહેતો હતો ખબર? તમને હારી બહેરીઓ તો લાવી આલું.
આવું કહેતો હતો. એટલે આ ખોટા એક વાત કહું, ખોટું તો નહીં લાગે ને?
ના ના, નહીં લાગે.
સાચું કહેવાય ને?
સાચું કહું.
હા, તે હોતો હતા. તમે ખબર હે? ઈશ્વરજી હો મામા લેતા તમને?
ઓવર.
તે ઈશ્વરજી એવું કીધું ખબર હે?
હા.
તે પતંગો લેવા જતા ને તે ઈવોને એમ કીધું કે પેલો ઓટો મુદ્દો છે ને, તે પછી એ રે કે પહાવરી છે કે ઓટાના સક્કર ના લેવાય.
હું ઘેરથી હેડીને આવતો હતો, હું પતંગો લૂંટવા જતો હતો અને રે મને હું મળ્યા.
હા. હા. તે રે ઈશ્વરજી એવું કહેતા હતા મને પેન હું જીવનજી નો ભેગો થવા જતો.
હા, તો વધુ નહીં. હા.
હા, તે હા, તાર માટે હોતો હો.
જોજે સોરી ચોકો.
હા હેર.
એ હા.
હા.
પણ હું તો પરસી આપર વૈશાખમાં જલા કાકાને તો કીધું હું એ, પણ જીવન બાપા મળે ને તો જીવન બાપાને કેવું. હા, ઘેર જઈને ઊંઘવું પડશે. કંટાળો આવે હા ને, ગામમાં જાય ને તો પા બધા એમ કે ઓઢો ઓઢો. એટલે એને ઘેર જવા દે મને. બધા મેનું માર માર કરો.
ઓઢો આવ્યો, ઓઢો આવ્યો.
કોને કહું લે ઓઢો?
નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું.
આજ પાછી ગામમાં કોઈ કહેતો નહીં તું.
સારું.
એ ઓઢો આવ્યો, ઓઢો આવ્યો, ઓઢો આવ્યો.
જે ઓટો ઓટો કઈ રહ્યો મારવા પડશે મારા બરાબર. આમાં તો આખા ગામમાં કોઈનો ઓટો ના લેવાનો.
ભત્રીજા, પેલો વાઢો હજુ હોઈ રહ્યો છે, આપણે જલ્દી જલ્દી જતા રહીએ હો.
જલ્દી હો, જલ્દી.
હા.
એ વડા કાકા, એ વડા, એ વડા વડા.
કાકા ઉભા રહ્યો.
હા, બોલો કોણ આવે?
આખા ગામમાં તમે મારી વાતો કરી.
એટલે પછી સકરમાં ના રહ્યા હતા તો બોલ દીધું, બધા કહી દીધું.
ને એનો છોકરો આવે ને તો એ ઓઢો કે કે કરે.
આ લાગે મારે ભત્રીજા બધે, આ બધે લાગે ભત્રીજો જ કઈ આવે લાગે બધા.
કહેતા નહીં એમ હો.
હારો માત પે નહીં ગયો.
અરે.
હા, તને જીઓ.
એ હા.
અમને મેલો મારી હો.
એ હા.
જો બેટા, જો હું તને કેટલી વખતે જોઉં, તને બધો ઓઢો ઓઢો કે હ, એના કરતી તું નોકરી ધંધા લાગી જા તો તને કોક બૈરી બતાવે.
હા કાકા, જતો રહે કાલથી હો.
અને આ બધા તને ઓઢો કે નહીં, મને એ વીતસ આ બધા તને કે ને, હું જોઉં તને કેટલા બધા કે ને એનો છોકરો કે ને તો તું સભી વરાનો હતો એટલે કહું છું નોકરી લાગી જા.
હોવે. હા કાકા હો.
હા, હું જઉં તાને.
એ હા.
અરે ગફુરભાઈ, તમુ હા હાલે હેડો ગમમાં બાજુ ઓટો મારતા આવીએ.
બોલો. શાંતિ હે. લે.
ગફુરભાઈ, ગોમનું વાતાવરણ આખું બદલાઈ ગયું ને.
સાચી વાત હે. કોઈ પતંગ ચગાવતું નહીં.
સાચી વાત છો. એ 23 વર્ષ થયા તોય હજુ લગ્ન નહીં થયા ભાઈનું.
શું કરીએ? તમે કરે ને મોનો બનાવ.
મોરવાઈ તો બની ગઈ.
પણ કોમ ધંધો કશું કરતો નહીં.
તો બૈરી આ પછી કોમ ધંધો થાય ને, એમની તો કોણ કોણ લે?
કરશે તે ભાઈ.
કરશે જ ને ભાઈ.
હા, તો આગળ ગયા આપણે.
હાલે હેડો.
હા, બોલો ને.
આપડે પેલા કોનાજી નહીં, એના આ રે વૈશાખમાં તો પહેલા જ દઈએ આપડે.
હવે પણ કોમ ધંધો કરતો નહીં, નોકરી બોકરી જતો નહીં.
એ તો નોકરી કરાવી દઈશું ભાઈ.
હવે તો કોકને કહીએ નોકરી બતાવે.
હવે જલાજી,
ગાબુજી ને ગપુરજી હું વાતો કરતા કરતા આવો?
અરે પેલા કોનાજીની વાતો કરતા હતા.
હું કોનાજીની વાતો કરતા હતા?
એટલે એના પૈનાની વાતો કરતા હતા.
હા હા.
તો જોયું તમારા લાઈફમાં હતો?
મને એ કહેતા હતા પણ કઈ મળતું તો હા ને એવું.
હા, એ વૈશાખ મને પૈના જ દે હોય તો ખર્ચો તો હું હાલ દઉં છું તાર.
હો હો હો.
આપણે તને જ ભેગા થઈને ખર્ચો આલી દઈએ.
હા, આપડે તને ખર્ચો કરી દઈએ, અમે પૈનાઈ દઈએ ને બધા છોકરો એ વટા વટા કે.
સાચી વાત.
એ ના ચાલે ને એવું.
પેલા ઈશ્વરજી મને તો આઈ કહેતા હતા એ પેલું ઓઢો મુદ્દો છે ને તે કે હું પાછું ના એ પતંગો લેવા જતો તો બજારમાં કે.
શું કહેતા હતા? એટલે ઈશ્વરભાઈ એ ખબર નહીં પડતી, આવું કહેવાય?
તાને યાર. ઈશ્વરજી, હું હમણાં ઠપકો આલું છું ને પેડો મળ લેતા.
હારું, ચોક જો હોય તો જોજો બા.
હા હા હા. એટલે ઈશ્વરજી, એક વાત કરવી હે.
બોલો જલ્લા.
આ તમારા પત્ની જો હવે તો આવડું મોટું.
અલ્યા ના, આ તો નાનો પેલા ચૂ ચૂ કરતો હતો તો સેલ જ નતો, બધા લાઈ આલ્યો.
હા.
આ ભાઈ દૂધ વાળું લાઈ આલ્યું. હું હતા નાનો તો મને મોઢામાં ના ગાલે ને. ના તું જાય ને તું ઘરમાં બે જાય ને, જાય ઘરમાં જાય ને. આ બાખો ધાય ધાય કરે છે.
અને ઈશ્વરજી તમે એવું.
આ બે
હા બેન.
બોલો, શું કહેવાય?
ઈશ્વરજી, તમે એવું કા પેલા ઓટાની આખા નોમ બગાડો એનું બચેરાનું. ઓટો ઓટો કા કે હોય એના?
ના, પેલા મળ્યા તાર ભાઈ, આ બીજો કયા ભાઈ માફી માગી લીધી, અમે આજ પછી નહીં કહીએ અમે તમારે આવું મેનું નહીં મારી એમ કહી દીધું.
હા હા.
અમે આવતા હતા પતંગ એવું લઈ તો કહી દીધું.
હા, તે હવે એવું કેતા નહીં તાન.
ના ના, અમે ના કહીએ અમે. એક વાર કહી દેવું, કોકનું મેનું ના મારે હો.
ઓવે. હા.
અને આ બાજુ ચોથી ના તમે
આ બાજુ જતો હોય, ઓટો મારવા જતો ખાલી.
એવું
ઓવે.
તમે બેઠા હતા પતંગ એવું લઈને, આ બે હતા ભત્રીજો મેં.
હં, પતંગો લઈને આયા.
ઓ વાહ, તે તારે જ મળ્યા હતા પેલા કોનો ભાઈ તો અમે આજ પછી નહીં કહીએ તમને એમ.
હા હા. લે, એવું નહીં કહેવાનું યાર.
ના ના, અમે ના કહીએ એમ.
ઓવે. મને આઈને કહેતો હતો એવું તો.
ના ના, અમે તો આપણે માફી માગી લીધી કે વાત પછી તમને આવું નહીં મેનું મારી એમ.
મને કહેતા હતા કે ચોક બતાવવાનું હોય તો હું કહું હા હા, હોતે તાર માટે એમ કીધું.
ના ના, હોદ્યાલો તને તમે સારું ચોકથી હોદ્યાલો, સારું સંબંધ કરી આલો.
ઓવે. હા. એમ તો પેલા ગાભુજી ને મળ્યા તા ને મને, પે હમણાં જ બેન જ મળ્યા તા.
મળે તેમ.
હવે એ એવું કહેતા હતા કે આપડે હે ને કોના સંબંધ બતાવીએ. હું કહું હા, હેડો નો આપડે સંબંધ બતાવી દઈએ, જે ખર્ચો થાય અમે કરી દઈશું એમ કીધું તો ગાભુજી એમ કહેતા હતા.
ના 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 ના, બતાવો બતાવો સારું.
હોવે. બે ત્રણ જગ્યાએ હું એ વાત તો નાખી હે.
હા, નાખી છે.
હોવે, પણ છોકરો હે ને નોકરી જાય ને તો.
પણ એ એટલા જ તાન આખો દા રખડ રખડ કરે અને બધા નજર ચડે એટલે પછી લોકો કે એટલે મારા બોલાઈ ગયું.
હા હા. હમ. તેને હવે કહેતા નહીં તમે એવું.
અને અમે ના કહું, અમે ના કહું, અમે ચોક નોકરી ધંધો લાગજે સારું છે.
હા. હવ ત્યારે તને મળે પછી.
હા હા, જો તો. હા
હા, હવે મારે આમ જવું એટલે.
હા, જો.
ઈશ્વરજી, આજ પછી કોઈને મેનો ના મારતા તા ને.
હા, ના, માત પૈ નહીં મારી હો.
હા હા.
હા, જો તાર. ના, બસ થઈ જાય તો સારું. હું તો કહું આમાં મેનું ના મરાય હો કોઈને. આવું વઢા તો ના જ કહેવાય કોઈને. આમાં જે આ જલ્લો ભાઈ, જે આ ગફુલભાઈ બધા કરાવે સારું. હું તો કહું આમાં મેનું નહીં મારવાનું આપણે. આમાં આ મેનુ તો માથાનો ઘા કહેવાય. આમાં કોઈ મેનુ નહીં મારવાનું આજ પછી.